ચલો દોસ્તો, આપણે પહોંચી ગયા ભજીયા ખાવા. તો જો વરસાદના એકદમ ભાઈ રેનકોટ પહેરી લીધો છે, વરસાદ જેમ તો આવે ઝીણા ઝીણા છાંટા. આલે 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 આલે. હાય હેલો દોસ્તો, મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે vlog ચાલુ કર્યો છે ફાઇનલી ઘણા સમય બાદ. તો જુઓ, આપણે હવે ફાઇનલી એક નક્કી કર્યું છે કે એક મહિનાનો ડેઈલી vlog બનાવશું. શું આપણે રિઝલ્ટ મળે એટલે જોઈશું. મિની vlog બંધ કરી દઈ ત્રીસ મહિના લગી, બરોબર કાં ચાલુ રાખીએ આપણે. તો આપણે જોતા રહ્યો. આ છે આપણું ઘર, પાછળ આવે છે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા, જુઓ. અને આ છે આપણે મેના રાની આવી રહી, જુઓ. અને પાછળ ખાટલું. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. શું શું આજે આખો દિવસમાં કરીએ, આપણે કાંઈ પ્રોગ્રામ નથી, જે થાય એટલે. અમારી મમ્મીજી ઇધર એ કામ કરી રહી હે, દેખો. આ જો આપણે મમ્મી કામ કરે છે, ગમે હાલશે. તો આ રીતે જુઓ, ના રહ્યો આપણો મહેલ આ છે. આપણે ઘરમાં જવા માટે જો પગ ભીના થઈ જાય એટલે પોતું લઈ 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 લીધું પોતું અને કરી નાખ્યું સાફ. તો આ આપણે મેનારાની જોઈ લ્યો. અને આ છે આપણા દાદા દાદી અને એ આપણા જય શ્રી રામ. અને અહીંયા છે દોસ્તો આપણા માતાજી, જો મઠમાં, મેલીમાં, ચાઉનમાં, બરોબર દર્શન કરી લ્યો. આ છે આપણે નાનો એવો મઠ, જોવો. જોતા રહેજો વિડીયોમાં, બરોબર. હાલો આપણે મળીએ આગળ. આપણા કાલુભાઈ, ભૂરાભાઈ, તો આપણે આપણા ભાઈને કોલેજેથી લઈ આવ્યા. તો જુઓ, હવે આપણે જઈશું ઘરે, તો જોતા રહ્યો. આ છે આપણે કાંઈક શેરી. હા, અહીંયા ભૂરાભાઈ જો આપણે રસ્તામાં ઘરેથી મળ્યા તો મને આવવું છે તો આપણે લેતા આવ્યા. આપણે ફેસ અંદર જઈને દેખાય, જોતા રહીજો, બરોબર. તો અમે દોસ્તો ગયા હતા મારા બેનના ઘરે ખાટલો મૂકવા હતો. જેવો કાંઈ પડતી આપણે જાય છે ઘરકોરને ફાટકે પહોંચી ગયા છીએ આપણે. જુઓ, હા હા, લોદા લોદા ભાઈ, ઘણો વમું છે. હવ ક્યાં લેવાય? ચાલો દોસ્તો, આપણે પહોંચી ગયા ભજીયા ખાવા. તો જો વરસાદના એકદમ ચકાસ. હાલો હવે આપણે ભજીયા ખાઈ. ચોમાસાના વરસાદમાં મજા આવશે. વાંકાનેરના ફેમસ ભજીયા. ચાલો દોસ્તો, આપણે નાઇન બાય નીકળી ગયા છીએ. તો જો હાઈના વાગી ગયા છે આપણે છ. ત્રણ ચાર કલાક બપોરે હરખી રીતે નીંદર કરી લીધી. આપણે ગયા હતા બહાર, તમને ખબર જ છે. તો હવે જવાનું છે પાછું બહાર. તો આપણે જોતા રહ્યો ક્યાં જવાનું છે. નાઇન બાય થઈ ગયો તૈયાર, જોતા રહ્યો.
હમ આપણે અહીંયા આવે છે પાણી, તો જોવો છો ક્યાંય જઈને ટીપડા ભરાઈ ગયા. અહીં આપણે કરે છે મમ્મી રોટલી, તો જોવો થઈ ગઈ. તો હવે આપણે કરશું ટિફિન પેકિંગ, તો જોતા રહીજો. તો આપણું ટિફિન થઈ ગયું તૈયાર, તો હવે આપણે જઈશું કામે. તો આપણે ટોપી ઓઢી લઈએ. તો હવે જઈશું કામે. તો ચાલો આપણે મેનાની બહાર પહેરીએ, જોઈ શકો છો તમે. ચાલો હવે આપણે સીધા જઈએ કામે. પૂરા પૂરા તો જોઈ લ્યો. અને આપણા ચામુંડા માતાજી મેલડીમાં અહીં આપણે છે દાદા દાદી, જય શ્રી રામ. તો આપણે પગે લાગી લઈએ અને જઈશું કામે. જય માતાજી. ફ્રી રહી ગયા. ચાલો આપણે સીધા જઈએ કામે. તો થઈ ગયો વરસાદ ચાલુ, તો આપણે રેનકોટ પહેરી લઈએ. તો ચાલો રેનકોટ કાઢી અને પહેરી લઈએ, બરોબર. રેનકોટ રેનકોટ આપણે રેનકોટ હારે જ રાખવો પડે, નકર આમાં વરસાદમાં આપણે ખબર જ છે ભરાઈ જવાના છે. ચાલો રેનકોટ પહેરી લઉં. તો કરી દઈ બંધ. તમારા ભાઈ રેનકોટ પહેરી લીધો છે. વરસાદ એમ તો આવે ઝીણા ઝીણા છાંટા. ચાલો આપણે સીધા જઈએ બારી નાખી અંદર. હાઈવે પહોંચી ગયા છે મેં. વરસાદ આવે.
ये हमारा भाई और ये हमारा कुत्ते को બિસ્કિટ નાખી, તમે જોતા રહ્યો. હાલ હાલે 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 હાલ હાલે હાલ હાલે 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 હાલે. new vlog આપણે જો દોસ્તો કેવો લાગ્યો આપણે કહીજો, બરોબર? ગમે જશે તો આપણે કન્ટિન્યુ એક મહિનો રાખશું કન્ટિન્યુ ચેલેન્જ, બરોબર? તો આ પહેલો vlog હતો, પહેલો દિવસ, તો આ કેવો vlog લાગ્યો જણાવજો. તો આપણે મળશું આગલા વિડીયોમાં, ત્યાં લગી બાય બાય ટાટા. આપણે આ જો કારખાનું છે આવી રીતના, હજી અલગ વિડીયો આવશે તો જોતા રહીજો. વિડીયો લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરી નાખજો, બરોબર?